આણંદમાં કોંગ્રેસ નેતાની જાહેરમાં હત્યાથી ભારે ચકચાર મચી ગઈ હતી. મોર્નિંગ વોક પર નીકળેલા નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલર ઇકબાલ મલેક ઉર્ફે બાલાને પેટમાં છરીથી મારી હુમલાખોરો ફરાર થયા હતા. બાકરોલ તળાવ પાસેથી લાશ મળી આવી હતી. હાલ પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. ઇકબાલ મલેક ઉર્ફે બાલા કોંગ્રેસના પૂર્વ કાઉન્સિલર હતા. આણંદના બાકરોલના પૂર્વ કાઉન્સિલર ઇકબાલ મલેક ઉર્ફે બાલોની કરપીણ હત્યા કરવામાં આવી હતી. આણંદ પાલિકાના પૂર્વ કાઉન્સિલર ઇકબાલ ઉર્ફે બાલાની હત્યાથી ભારે ચકચાર મચી ગઈ હતી. બાકરોલ તળાવના વોકવે પર ઇકબાલ મલેકની કરપીણ હત્યા કરવામાં આવી હતી. તેઓ સવારે ચાલવા માટે ગયા હતા ત્યારે આ હત્યાની ઘટના બની હતી. ઇકબાલ મલેકને પેટમાં ધારધાર હથિયારના ઘા ઝીકી નિર્દયથી મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા. હત્યા એટલી અરેરાટીભરી હતી કે પેટના આંતરડા પણ બહાર આવી ગયા હતા. અજાણા હત્યારાઓ હત્યા કરીને ફરાર થયા હતા. માહિતી મળતા જ વલ્લભ વિદ્યાનગર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. જો કે પ્રાથમિક તપાસમાં એકથી વધુ હત્યારાઓએ હત્યાની ઘટનાને અંજામ આપ્યો હોય એવું લાગી રહ્યું છે. જો કે હત્યા પાછળનું કારણ અગબંધ છે. પોલીસે હાલ વધુ તપાસ હાથ ધરી છે.
આજરોજ સવારના 8:30 વાગે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં જાણ થયેલ કે બાકરોલ ગામે આવેલ ગોયા તળાવ ખાતે મર્ડરનો બનાવ બનેલ છે, જેથી વિદ્યાનગરના પીઆઈ ડીઆર ગોહિલ તેમના સ્ટાફ સાથે બનાવવાળી જગ્યાએ જઈ ચેક કરતા મર્ડરની હકીકત જણાવતા આ બાબતે અમોને તથા એલસીબીને અને અન્ય ટીમોને જાણ કરતા બનાવવાળી જગ્યાએ જઈ વેરીફાઈ કરતા આ મર્ડરનો બનાવ બનેલો હોવાની હકીકત જણાવેલ. આ બાબતે ઇરફાન હુસેન યુસુફ મિયા અલાઉદ્દીન મલેક રહેવાસી બાકરોલે પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે પોતાના સગાભાઈ ઇકબાલ હુસેન ઉર્ફે બાલો યુસુફ મિયા અલાઉદ્દીન મલેક આજરોજ સવારના 7:30 વાગે પોતાના ઘરેથી બાકરોલ ગોયા તળાવ ખાતે વોકિંગ કરવા માટે ગયેલ અને તે સમયગાળા દરમિયાન સવારના 7થી 8:30 દરમિયાન કોઈપણ સમયે કોઈપણ અજાણ્યા વ્યક્તિએ કોઈપણ અગમ્ય કારણોસર તીક્ષ્ણ હથિયારથી ગળાના ભાગે, પેટના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી મર્ડર કરેલ છે. જે બાબતે મર્ડરનો ગુનો રજીસ્ટર કરી અને આગળની તપાસ તજવીજ હાથ કરેલ છે. ગુનો અનડિટેક હોય ગુનાની ગંભીરતા સમજી એલસીબીની ટીમ, વિદ્યાનગર પોલીસની અલગ અલગ ટીમો બનાવી આ ગુનાનો મોટિવ જાણી અને આ ગુનો ડિટેક્ટ કરવા માટે પૂરતા પ્રયત્નો હાથ ધરેલ છે.
આ શરીર પર કેટલા ઇન્જરીના નિશાન છે? કેવી રીતે હત્યા કરવામાં?
પ્રાથમિક દ્રષ્ટિએ હાલમાં એનું પીએમ થઈ રહેલું છે. તીક્ષ્ણ હથિયારથી મરણ જનાર ઉપર જીવલેણ હુમલો કરેલો છે. ગળાના ભાગે, પેટના ભાગે તેમજ બોડીના અન્ય પાર્ટ ઉપર તીક્ષ્ણ હથિયારથી ઈજા કરેલ હોવાના પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલ છે. આ બાબતે વિગતવારનું પેનલ ડૉક્ટરથી કૃષ્ણ જનરલ હોસ્પિટલની અંદર પીએમ કરવામાં આવનાર છે, જેથી આ બાબતે વધુ વિગતો ત્યારબાદ જણાઈ આવશે.
હત્યાની ઘટના કઈ જગ્યાએ બની અને અંદાજે કેટલા વાગે બની?
હાલમાં જે પ્રમાણે ફરિયાદી પોતાની ફરિયાદ હકીકતમાં જણાવેલ છે તે પ્રમાણે સવારના 7 વાગ્યાથી લઈને તેમને જાણ 8:30 સુધીમાં થયેલી છે. તે દરમિયાન કોઈપણ સમયે બાકરોલ ગામે આવેલ ગોયા તળાવમાં જે વોકિંગ ટ્રેક છે એ વોકિંગ ટ્રેક ઉપર આ બનાવ બનેલ હોવાની હકીકત ફરિયાદમાં જણાવેલ છે.